હેલો ગાઈઝ, આજે છે નવું વર્ષ. તો મિત્રો બધાને હેપી ન્યુ યર છે અને બધાને એક મસ્ત અને સરસ મજાનું હેપી ન્યુ યર, કે વર્ષ આખું સારું નીકળે અને સરસ મજાનું વર્ષ જાય એવી બધાને શુભકામના. તો ગાઈઝ આજે પહેલો વ્લોગ છે તો બોલવામાં થોડીક ઘણી તકલીફ જેવું લાગે છે, થોડું ઘણું ડર જેવું લાગે છે, પણ શું કરીએ, હવે વિડીયો બનાવો છે તો બનાવવાનું સ્ટાર્ટ કર્યું જ છે તો આપણે બનાવવો જ પડશે, બરાબર છે. આજના દિવસે આપણી ચેનલ સ્ટાર્ટ કરી છે, વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું છે, તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો ગાઈઝ પહેલો વ્લોગ હોવાથી આપણે થોડુંક બોલવામાં ગૂંચવામણ થઈ જાય છે, કારણ કે પહેલો વિડીયો હોય એટલે લોચા તો પડે જ તે, કારણ કે લોચા ના પડે તો પછી વિડીયો બને નહીં, એવું થઈ જાય છે. પણ વાંધો નહીં, થોડો થોડો ટાઈમમાં એવું થઈ જશે, મતલબ રોજ વ્લોગ આપણો આવતો રહેશે. અને આ નવી ચેનલ છે sanju kumar vlog, બરાબર છે. મારું નામ સંજીવ કુમાર જ છે, જોકે મેં રાખ્યું છે નામ એવું જ તે ચેનલનું. સબસ્ક્રાઈબર તો જરૂર કરજો, કારણ કે રોજ વ્લોગ્સ આપણા આવતા રહેશે, બરાબર છે. તો મિત્રો સરસ મજાના અહીંયા સીન સાથે આપણે વ્લોગ સ્ટાર્ટિંગ કર્યું છે. મિત્રો આ ફેમિલી મેમ્બરની આ એક મસ્ત ચેનલ બનાવી છે, તો એમાં ફેમિલી પણ આવશે જ તે, બરાબર છે. અત્યારે પહેલો વ્લોગ છે તો હું એકલો એકલો બોલી રહ્યો છું, તમને એવું લાગતું હશે કે સારું એકલો એકલો શું વિડીયો ઉતારતો હશે, પણ અત્યારે પહેલો વિડીયો મૂક્યો છે એટલે સિંગલ સિંગલ હું બોલી રહ્યો છું, બરાબર છે. અહીં તો તમે ગવાર જોઈ શકો છો, આપણે ગવાર કર્યા મારા કરતાં ઊંચા થઈ ગયા એ પણ તમને જોવા મળશે, બરાબર. અત્યારે હું ગવારમાં જ વિડીયો ઉતારી રહ્યો છું સવાર સવારમાં. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો મારી પાછળ જે દેખાઈ રહ્યું છે સાપરું, મતલબ મારું ઘર છે, સાપરું મતલબ સાપરું જ છે, પણ આ ઘર છે મારું એ તમે જોઈ શકો છો. હું અત્યારે આમ ચાલી રહ્યો છું, પણ થોડું આપણે બતાવી દઈએ અંદર. અને આજનો દિવસ બહુ સરસ મજાનો છે, તો નવા આ બ્લોગની અંદર તમે સપોર્ટ કરો અને ગુજરાતીઓ થઈને તમે સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં, બરાબર છે. તો ગાઈઝ બધાને હેપી ન્યુ યર, તમારા પરિવારને અને તમારા છોકરા છોકરા બધાને હેપી ન્યુ યર, નવા વર્ષના જય શ્રી કૃષ્ણ. અને મિત્રો સપોર્ટ કરજો. અત્યારે હું ગલકીના મોડવામાં અંદર ઘૂસી રહ્યો છું, અંદર ફરી રહ્યો છું, બરાબર છે. તો સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, નવા બ્લોગ આવતા રહેશે આપણા. તો મળીએ હવે આવતા વિડીયોની અંદર, બરાબર છે. તો અત્યારે ગલકીની અંદર તમે જોઈ શકો છો ગલકા જોવા મળી જશે તમને, કારણ કે અત્યારે હવે ગલકાની સિઝન પૂરી થઈ ગઈ છે એટલે, બરાબર છે. તો અહીંયા ગલકા જોઈ શકો છો તમે, અને હજુ કાપવાની વાર છે ગલકા, બરાબર છે. કપાય એટલે હું વિડીયોમાં બતાવી દઈશ. અહીંયા મોટા મોટા ગલકા પડી ગયા છે, નીચે તમે જોઈ શકો છો મોટા બિયારણ જેવા થઈ ગયા છે. તો મિત્રો સપોર્ટ કરજો અને ચેનલને લાઈક કરી દેજો અને ચેનલને શેર પણ કરજો, બરાબર છે. મળીએ હવે આવતા વિડીયોની અંદર કાલે. અત્યારે મનાવવા જઈ રહ્યા છે આપણે બેસતું વરસ, બેસતું વરસ મનાવીને પછી આપણે કાલે વિડીયોમાં વાત કરીએ અને મળીએ આગળ. અને તમારે પણ બ્લોગ બનાવવો હોય તો કોમેન્ટ કરજો, આપણે કોમેન્ટની અંદરથી આપણે વિડીયો બનાવી દઈશું, બરાબર છે. તો અહીંયા ઘણું બધું શીખવા મળી જશે. તો મળીએ આવતીકાલે. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.